દારૂની હેરાફેરી માટે પોલીસ સતત દિવસ રાત પેટ્રોલિંગ કરે છે, પરંતુ જ્યારે પોલીસ વાનમાં જ દારૂની હેરાફેરી થતી હોય તો કોને કહેવું? શું છે સમગ્ર ઘટના, આવો જોઈએ આ રિપોર્ટમાં.
પોલીસ ધારે તો દારૂનો જથ્થો શું, દારૂની એક બોટલ સુદ્ધા ગુજરાતમાં ન આવી શકે, પરંતુ પોલીસ ધારે તો. તેમ છતાં ગુજરાત પોલીસ દારૂની હેરાફેરીને અટકાવવા તમામ પ્રયાસ કરે છે. જોકે આ બધા વચ્ચે કેટલાક પોલીસ કર્મચારી એવા હોય છે જેમને ખાખીની ખુમારી કરતા ખિસ્સું ગરમ કરવામાં વધુ રસ હોય છે. અમદાવાદમાં નરોડા પોલીસ સ્ટેશનમાં ઉભા રહેલા બંને પોલીસ કર્મીઓ એ જ છે જે પોલીસ વાનમાં કરતા હતા દારૂની હેરાફેરી. અમદાવાદમાં દારૂની હેરાફેરી માટે પોલીસ બની બુટલેગર. હવે તો પીસીઆર વાનમાં જ દારૂની હેરાફેરી. દારૂ લઈ જતા વાન ઇન્ચાર્જ અને હોમગાર્ડ ઝડપાયા. પોલીસે બાતમીના આધારે પોલીસનો જ પાડ્યો ખેલ. નરોડા પોલીસ સ્ટેશનના સ્ટાફની ટીમ ગેલેક્સી ચાર રસ્તા તરફ પેટ્રોલિંગમાં હતી. તે સમયે પોલીસ સ્ટેશનની પીસીઆર વાન નંબર એકાણુંમાં મોબાઈલ વાનના ઇન્ચાર્જ તેમજ હોમગાર્ડે બ્લેક કલરની બેગમાં વિદેશી દારૂની બોટલ રાખી છે તેવી માહિતી મળી. તેના આધારે પોલીસે પીસીઆર વાન રોકી તપાસ કરતા ઇન્ચાર્જ સતીશ ઠાકુર અને હોમગાર્ડ વિક્રમસિંહ રાજપૂત હોવાનું જાણવા મળ્યું. પોલીસને જોઈ પાછળની સીટમાં બેસેલા હોમગાર્ડે બ્લેક કલરનો થેલો લઈ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે તેને રોકી ચેક કરતા થેલામાંથી દારૂની બે બોટલ અને ત્રીસ હજાર રૂપિયા મળી આવ્યા. આ બંનેની પાસે કોઈ યોગ્ય જવાબ ન મળતા બંનેની ધરપકડ કરી હતી.
રીતે જે પીસીઆર એકાણું નંબરની જે પીસીઆર વાન છે નરોડાની, એમાં કંઈક ગાડીમાં દારૂ રાખેલો છે એ બાબતની હકીકત મળેલી. તેમણે તાત્કાલિક નરોડા પીએસઆઈ we are ચૌધરીને જાણ કરી કે ભાઈ જે છે તાત્કાલિક પીસીઆર ચેક કરો અને જે કંઈ મળી આવે અંદરથી તો કાયદેસરની કાર્યવાહી કરવા જણાવેલું. તો પીએસઆઈ ચૌધરીના માણસો સાથે ત્યાં ગયા અને ચેક કર્યું તો એક પીસીઆરના પાછળના ભાગે સીટમાં કાળા કલરનો થેલો મૂકેલો હતો. એ ખોલી જોતા એમાં બે બોટલ દારૂની મળી આવેલી સીલબંધ અને ત્રીસ હજાર રૂપિયા રોકડા મળી આવેલા. તો બોટલો બાબતે એને ત્રીસ હજાર રૂપિયા એ લઈને કાયદેસરની કાર્યવાહી કરી.
પોલીસે બાતમીના આધારે તપાસી એકાણું નંબરની વાન. રિક્ષામાંથી દારૂ મળતા રોકડી કરવાનું વિચાર્યું. અમદાવાદમાં પીસીઆર ઇન્ચાર્જ અને હોમગાર્ડની પૂછપરછમાં પ્રાથમિક માહિતી સામે આવી. પોલીસ અનુસાર વાન પેટ્રોલિંગ કરતી હતી તે દરમિયાન પીસીઆર ઇન્ચાર્જ અને હોમગાર્ડે એક રિક્ષા રોકી, તેમાં તપાસ કરતા દારૂની બે બોટલ મળી આવી. દારૂની બોટલ વેચી રોકડી કરવાનું પ્લાનિંગ હતું. રિક્ષા ચાલક વિરુદ્ધ કાર્યવાહી કરવાને બદલે દારૂ વાનમાં મૂકી દીધો. ત્યારબાદ દારૂ સાથે પકડાયેલા રિક્ષા ચાલકને જવા દીધો. જો કે દારૂ કોઈને વેચવામાં આવે તે પહેલા નરોડા પોલીસની ટીમ અચાનક આવી ગઈ અને આખા પ્લાન પરથી પાણી ફરી વળ્યું.
હંસપુરા ચોકી વિસ્તારમાં જ્યારે પેટ્રોલિંગમાં હતી પીસીઆર, ત્યારે કોઈ કાળા કલરની રિક્ષાવાળા જોડેથી આ લોકો ચેક કરતા એ બોટલો મળી આવેલી ને એમને એ બોટલો પોતે રાખી લીધેલી અને રિક્ષાવાળાને કાયદેસરની કાર્યવાહી કર્યા વગર જવા દીધેલું. એ બાબતની સમગ્ર ઘટના ધ્યાને આવતા અમારા સિનિયર અધિકારીઓનું ધ્યાન દોરી અને તાત્કાલિક બંને જે કર્મચારી છે એમાં એક સતીશ ઠાકોર છે, હેડ કોન્સ્ટેબલ, એ પોલીસમાં છે, અને બીજો એક વિક્રમ વિક્રમસિંહ કરીને છે રાજપૂત, જે હોમગાર્ડનો કર્મચારી છે. બંને વિરુદ્ધ કાયદેસર પ્રોહીના ગુના હેઠળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.
દારૂની બોટલો બારોબાર વેચી રોકડી કરવા માંગતા પોલીસ કર્મીએ અગાઉ કેટલી વાર દારૂની હેરાફેરી કરી છે તે દિશામાં પણ તપાસ થઈ રહી છે. જે પોલીસ દારૂની હેરાફેરી કરતા બુટલેગરને પકડતી હોય એ પોલીસ બુટલેગરની જેમ દારૂની હેરાફેરી કરે તો પછી કોને કહેવું? જ્યાં સુધી બોર્ડર પર પોલીસ ઊભી હશે, બુટલેગરની તાકાત નથી કે બહારના રાજ્યમાંથી દારૂ ઘુસાડી શકે. એટલો વિશ્વાસ પોલીસ પર રાખવામાં આવે છે, પરંતુ દારૂની બોટલો સાથે પોલીસ કર્મચારી પકડાય છે ત્યારે ખાખી ફળનો આ વિશ્વાસ ડગમગી જાય છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.